સોના ચાંદીના ભાવ આસમાને પહોંચી રહ્યા છે. સામાન્ય માણસ સોનાનો ભાવ સાંભળીને જ અચકાઈ જાય છે, ખરીદવાની તો વાત દૂર રહી જાય છે. સોનાના ભાવ કેમ વધી રહ્યા છે? ચાંદીના ભાવ પણ કેમ વધી રહ્યા છે? લોકોએ શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ? Gujarat Tak અત્યારે વાત કરશે ડી ખુશાલદાસ જે જ્વેલર્સ છે તેમના માલિક છે દીપકભાઈ ચોકસી, એમની સાથે. દીપકભાઈ, ગુજરાત તકમાં આપનું સ્વાગત છે. આ સોનાના જે ભાવ છે આસમાને કેમ પહોંચી રહ્યા છે? આવા સંજોગમાં લોકોને શું કરવું જોઈએ?
આપણે થોડુંક 2-5 વર્ષનું આગળનું જોઈએ તો જ્યારે કોરોના ટાઈમ આવેલો હતો ત્યારથી સોનાના ભાવ વધવાના ચાલુ થયા. કોરોનામાં જ્યારે શટડાઉન થયું ત્યારે જે સોનાનો 3750નો ભાવ હતો, જ્યારે શટડાઉન ખુલે છે ત્યારે 4700નો ભાવ થયેલો. ત્યારે લોકોને ખૂબ લાગેલું કે ભાઈ આટલો ભાવનો ઉછાળો આવેલો છે. જ્યારે પણ કોઈ પણ જગ્યાએ ઇન્સ્ટેબિલિટીનો માહોલ હોય છે ત્યારે સોનું વધતું હોય છે. ત્યારબાદ યુક્રેન અને રશિયા વચ્ચેની લડાઈ, પેલેસ્ટાઇન અને હમાસ વચ્ચેની લડાઈ, આ બંને વખતે સોનામાં એકદમ જોરદાર તેજી આવેલી. ત્યારબાદ અમેરિકન ગવર્મેન્ટ દ્વારા જે ટેરિફ નાખવામાં આવ્યું તો એ ટેરિફથી ભાવનો વધારો આવ્યો. એમાં હમણાં થોડા સમય પહેલાં ફેડરલ બેંક દ્વારા જે વ્યાજના જે દર છે એ ઘટાડવામાં આવ્યો. જ્યારે વ્યાજના દર ઘટે છે ત્યારે ઓટોમેટિક લોકોનું ઇન્વેસ્ટમેન્ટ છે એ ડાયવર્ટ થાય, તો લોકોએ સોનાને સેફ ઇન્વેસ્ટમેન્ટ તરીકે ગણ્યું એટલે સોનાના ભાવમાં ઉછાળો આવ્યો. એ બાદમાં અત્યારે જેવી રીતના અમેરિકામાં શટડાઉન ચાલી રહેલું છે, તો અત્યારે તો આ એક જે ઇન્સ્ટેબિલિટી જે પાછી કહેવાય કે ભાઈ જેના ઉપરથી અત્યારે અમેરિકામાં પણ સ્ટેબિલિટી નથી સરકાર, તો જ્યારે આવો માહોલ બનતો હોય ત્યારે સોનામાં તેજી આવે, એ ભૂતકાળોમાં પણ આવેલી છે. પણ આટલી જે કન્ટિન્યુઅસ તેજી જે છે અને આ વખતે જે સોનામાં એક વર્ષમાં જે 100% જેવી જે ઉછાળો આવ્યો એ આ ફર્સ્ટ ટાઈમનો છે.
તો સોનું ખરીદતી વખતે, કારણ કે આટલું મોંઘું સોનું ઇતિહાસમાં પહેલી વખત થયું, સોનું ખરીદતી વખતે લોકો એને શું ધ્યાન રાખવું જોઈએ? મોટો પ્રશ્ન એ પણ આવે છે.
સોનું ખરીદતી વખતે જેમ અત્યારે ઘણીવાર શું છે, શેર માર્કેટ વધે એટલે લોકો શેર લેવા માટે દોટ મૂકતા હોય, તો શેર માર્કેટમાં પણ જેવી રીતના તેજી મંદીનો માહોલ હોય છે એવી રીતના અત્યારે સોનામાં પણ આ રીતના તેજી મંદીનો માહોલ ચાલી રહેલો છે. લોકોએ થોડું સમજી વિચારીને દરેક કરેક્શન ઉપર એમને સોનું લેવું જોઈએ એવું અત્યારે અમને લાગી રહેલું છે અને નજીકના 2 વર્ષ સોના ચાંદીમાં આ જ રીતની મુવમેન્ટ થશે એવું દેખાઈ રહેલું છે.
જે રીતના કોઈ પણ ગવર્મેન્ટ તરફથી અથવા આર્થિક વોર જ્યારે સ્ટાર્ટ થતું હોય છે ત્યારે આ રીતનો માહોલ આગળ ઊભો થતો હોય છે. કસ્ટમર લોકો જે ઇન્વેસ્ટ કરે છે એના માટે મારે એક જ વાત કરવાની છે કે જ્યારે પણ સોનાના ભાવમાં થોડું આપણે કરેક્શન દેખાય, કારણ કે આ ટોટલી વધતી બજાર છે, ત્યારે લાવ લાવમાં સોનાના ભાવને ઓર તેજી મળતી હોય છે. અને સોનું એક રિઝર્વ છે, સોનું આપણને દરેક ભાવમાં પાછું મળશે અને દરેક વખતે સોનાનો ભાવ વધતો જ ભાવ જોવા મળશે. તો કસ્ટમરે પોતાની રીતે જોઈ અને પછી જ્યારે એક કરેક્શન આવે ત્યારે સોનું ખરીદવું જોઈએ.
તો સોનામાં રોકાણ કેમ કરવું જોઈએ? આ પણ એક સવાલ આવે છે કે રોકાણ કરવા માટે ઘણા બધા ઓપ્શન્સ છે, તો સોનામાં જ કેમ રોકાણ કરવું જોઈએ લોકોને?
ઓવરઓલ જોવા જાય તો સોનાને આપણે ભારતીય સંસ્કૃતિ તો નહીં પણ આપણે જૂના સમયથી જોતા આવીએ તો સોનું બાર્ટરમાં ચાલે છે. મહારાજાઓના સમયમાં સોનું અપાતું અને સામે વસ્તુનું મળતું. એ રીતના જ્યારે આપણે ક્રૂડ ઓઇલની વાત આવતી તો ક્રૂડ ઓઇલની સામે ગવર્મેન્ટ તરફથી સોનું આપવામાં આવતું. અમેરિકન ગવર્મેન્ટ કે કોઈ પણ જ્યારે કુવૈતથી અને યુએઈના ગલ્ફના કન્ટ્રીમાંથી લેતા ત્યારે એ લોકોને સામે સોનાની રિક્વાયરમેન્ટ હતી. તો સોનું વિનિમયના દર તરીકે પણ ચાલે છે. પછી દરેક બેંક જે છે એ રિઝર્વ તરીકે સોનાને રાખે છે, તો લોકો રિઝર્વ તરીકે પણ સોનું રહે છે, સોનું જ્વેલરી તરીકે પણ પહેરાય છે. એટલે આજે 3, 4, 5 કારણો સાથે હોવાથી અને સોનું પોતાનું એક સ્ટેટસ સિમ્બોલ પણ ગણાય છે, સોનું સુકન્યાળ ધાતુ પણ ગણાય છે, અને આ બધું હોવાથી લોકોનો સોના પ્રત્યેનો મોહ ખૂબ વધી જાય છે કે સોનું વર્ચ્યુઅલ નથી, એ સામે ધાતુ પડેલી છે અને પછી એના ભાવ વધી રહેલા છે. જ્યારે અત્યારે બિટકોઇન આપણે જોઈએ તો આપણને સોનાની તેજી જોઈએ તો આપણને એમ લાગે ખૂબ વધી રહેલું છે, પણ સામે ક્યારેક એવી પણ દલીલ આવે છે કે બિટકોઇન છે એ તો વર્ચ્યુઅલ છે, એ સામે વસ્તુ નથી. જ્યારે સોનામાં સામે વસ્તુ હોવા છતાં પણ સોનાના ભાવ અત્યાર સુધી સ્ટેબલ હતા. અત્યારે જે રીતના સોનાના ભાવ વધી રહેલા છે એ કદાચ જે કાંઈ સપાટી પેપર લખી રહેલું છે, કદાચ સોનું 4 કરોડને પાર કરે 1 કિલોનો ભાવ, એટલે 40 લાખને પાર થાય, અને ચાંદીમાં 7 લાખ રૂપિયાનો ભાવ જ્યારે પેપર મૂકી રહેલું છે તો એ ભવિષ્ય માટે એ કદાચ સાચું પણ ઠરશે એવું લાગી રહેલું છે.
મોંઘા સોનામાં રોકાણકારોની ડિમાન્ડ કેટલી વધી છે?
ઓવરઓલ જોવા જાય તો અત્યારે જે રીતના સોનામાં અમે સ્ટેટિસ્ટિકના આંકડા એવું કહે છે કે આ વખતે સોનાનું ઇમ્પોર્ટ વધ્યું છેલ્લા 2 મહિનામાં. જેમ સોનાનો ભાવ વધતા ગયા એમ લોકોમાં સોના પ્રત્યેનું એક આ ભાવ હતો કે ભાઈ સોનું છે એ જ લાસ્ટ ઇન્વેસ્ટમેન્ટ તરીકે, તો એમ હવે પાછું ફેઇથ વધ્યો, એમનો વિશ્વાસ સોના પ્રત્યેનો વધ્યો, એટલે અત્યારે સોનું ખૂબ સારી રીતના ખરીદાઈ રહેલું છે. ભારતના આપણા એના ઇન્ડિયાના આંકડા એવું કહી રહ્યા કે આ વખતે ઇમ્પોર્ટ વધેલું છે એટલે આપણે સોનું ખૂબ ખરીદ્યું ઇન્ડિયન માર્કેટમાં. પણ સાથે સાથે અમારા લોકો જે જ્વેલર્સનું જે જ્વેલરી જે છે એમાં આંકડા એવું કહે છે કે 40% જેવી ઘરાકી ઘટી. એટલે કસ્ટમર જ્યારે પણ એમાં ઇન્વેસ્ટ કર્યું તો એ સોનાના ફોર્મમાં ઇન્વેસ્ટ કર્યું, પણ જે જ્વેલરી લોકો ખરીદતા હતા એ જ્વેલરી થોડા સમય માટે મોટો અત્યારનો જે ભાવ છે એ ઊંચો ભાવ છે એમ ગણતરી મૂકી કસ્ટમર થોડું વેઇટ એન્ડ વોચની મુવમેન્ટ રાખેલી છે. એટલે હમણાં થોડા સમય માટે જ્વેલરીની ડિમાન્ડ ઓછી છે અને એની સામે ઇન્વેસ્ટરોની ડિમાન્ડ વધારે છે.
એટલે જ્વેલરીમાં, સોનાની જ્વેલરીમાં જે ડિમાન્ડ પહેલા હતી એ ઘટી છે એમ કહેવા માંગો છો, અને અધર સાઈડ રોકાણકારો વધ્યા છે?
ના, સોનાની જ્વેલરી જે આપણે રોજ ડે ટુના યુઝમાં આપણામાં સોનું દરેક જ્વેલરીમાં પુષ્કળ ચાલતું. જેવી રીતના ડાયમંડની સામે લેબગ્રોન ડાયમંડ આવ્યું, એવી રીતના સોના સામે અત્યારે ચાંદીની જ્વેલરી પણ એટલી ચાલવા માંડી. જેવી રીતના સોનાના ભાવ ઉંચકાણા એટલે લોકો તરત જ બીજો એક વિકલ્પ શોધતા હોય છે. તો અત્યારે અમારા ચાંદીની જ્વેલરીમાં એટલી સારી સારી ઇટાલિયન ફિનિશની જ્વેલરી બધી આવતી થઈ ગઈ, તો લોકોનો ચાંદી પ્રત્યેનો જ્વેલરીમાં મોહ વધી ગયો છે. તો ઓવરઓલ જોવા જાય તો જ્વેલરી પ્રત્યેનો મોહ નથી ઘટ્યો. જે વસ્તુનો જે ફેરફાર છે એ ભાવના, ઘણીવાર આપણે એમ કહીએ કે શાકનું લાકડું મોંઘું થયું તો લોકો એ શાકનું લાકડા જેવું દેખાતી કદાચ પીવીસીનું લાકડું વાપરતા થઈ ગયા, તો એનો લુક સેમ આવે છે. એટલે લોકોનો જ્વેલરી પ્રત્યેનો મોહ એટલો જ છે. ઘરોને પ્રસંગોમાં જ્વેલરી લેવી જ જોઈએ અને જ્વેલરી એટલી ચાલી રહેલી છે, પણ એની સામે સોનાના ભાવને જોઈને લોકોનો ચાંદીમાં અને બીજી ધાતુ તરફની જ્વેલરી પહેરવામાં આકર્ષણ થોડુંક વધેલું છે.
તો દીપકભાઈ, લોકોને કયા લેવલ સુધી ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ ગોલ્ડમાં જો વાત કરીએ તો?
જો 3400 ડોલરનો જે ભાવ હતો ત્યાં સુધી અમે લોકો જ્વેલર્સ લોકોની એક સોચ હતી કે 3400 ડોલરનો ભાવ આ વર્ષે થશે, પણ આજે 4168 ડોલર, એટલે આપણે જ્યારે વાત કરી લઈએ ત્યારે સૌથી હાઈએસ્ટ ઉચ્ચતમ સપાટી. તો હવે તો કોઈ જેમ દરોકે દરોક ભાવ વધતા જાય તો બધા ઉચ્ચતમ સપાટીમાં હવે કોઈ વાત પણ નથી હોતી, રોજે રોજના ભાવને આપણે સ્વીકારી લઈએ છીએ. તો અત્યારે જે 4168 સુધીનો ભાવનો જે ઉછાળો આવેલો હતો એની સામે જે 3400 ડોલરના ભાવનું જે એક ઇન્વેસ્ટમેન્ટ લેવલ હતું એ રાઈટ હતું. પણ અત્યારે હવે એવું લાગે છે કે 3700 ડોલરની આજુબાજુમાં જ્યારે સોનાનો ભાવ આવે છે ત્યારે લોકોએ ખૂબ સારા પ્રમાણમાં ખરીદી લેવું જોઈએ. લોકો રાહ જોઈને બેઠેલા છે કે સોનામાં થોડીક મંદી આવશે તો લોકો એનો ધસારો કરશે, લોકો એના માટે લેવા માટે આગળ વધી જશે. પણ કસ્ટમર માટે કે ભાઈ 3700 ડોલરની વેલ્યુ વાઇઝ સોનું લેશે તો એ ભવિષ્યમાં સારું રહેશે.
તો લોકોએ જે દાગીના લેવાનું પસંદ કરવું જોઈએ કે બિસ્કિટ લેવાનું પસંદ કરવું કે ઇન્વેસ્ટમેન્ટની વાત આવે ત્યારે?
ઓવરઓલ જોવા જાય તો 22 કેરેટ અને 24 કેરેટ અને 18 કેરેટ, હમણાં ભારત ગવર્મેન્ટ દ્વારા આપણને 9 કેરેટ ઉપર પણ હોલમાર્ક મારીને આપવામાં આવે છે એવું એક નક્કી કરવામાં આવ્યું છે. તો સોનું તો જે 22 કેરેટ લ્યો છો એની સામે 22 કેરેટ પરત મળે છે, 24 કેરેટની સામે 24 કેરેટ પરત મળે છે. તો જેવી રીતના 24 કેરેટનો ભાવ વધે એવી રીતના 22 કેરેટનો ભાવ વધે છે. તો એઝ એ જ્વેલર અમે લોકો એવું ઈચ્છીએ અને એવું વિચારીએ છીએ કે કસ્ટમરે 22 કેરેટની જ્વેલરી પહેરવી જોઈએ અથવા 18 કેરેટની જ્વેલરી પહેરવી જોઈએ, કારણ કે જે જ્વેલરીનો ભાવ જેવી રીતના 24નો ભાવ વધશે એવી રીતના 18 કેરેટનો ભાવ વધશે, એવી રીતના 22 કેરેટનો ભાવ વધશે. તો ઇન્વેસ્ટમેન્ટ વાઇઝ જોવા જાય તો જો જ્વેલરી આપણે પહેરવાથી એક તો આપણને સ્ટેટસ સિમ્બોલ મળે છે, આપણા મનની જેટલી પણ ઈચ્છાઓ હોય એ જ્વેલરી દ્વારા પૂર્ણ થાય છે, અને બીજા નંબરમાં એક સ્ત્રીધન તરીકે પણ એને જ્વેલરીને ગણવામાં આવે છે. તો લોકોએ જ્વેલરીના સ્વરૂપમાં સોનાને રાખવું જોઈએ અને પછી જ્યારે પણ એને કન્વર્ટ કરવાનો આવે ત્યારે એ 24નો ભાવ વધેલો તો 22નો પણ વધવાનો છે, 18 કેરેટની જ્વેલરી છે તો 18નો પણ ભાવ વધેલો રહેવાનો, તો જ્વેલરીનો ફોર્મ સારું રહેવાનું.
બીજું કે જે હવે જે રીતે ભાવ વધ્યા છે તો એમાં ક્યારેક 70,000 રૂપિયા સુધી પર કેરેટ આવશે તોલા પર આવશે કે નહીં આવશે?
ના, અમને જ્વેલર્સને ક્યારેય એવું નથી લાગી રહેલું કે 70,000નો ભાવ આવે. અને આગળ પણ આ જ રીતની વાત હતી કે જ્યારે લાખ રૂપિયા થયો ત્યારે એ વાત હતી કદાચ પાછું સોનું 60,000 અને 56,000 આવે, તો ક્યારેય સોનું પાછું હવે 70,000 આવશે એવું અમે તો જોઈ નથી રહેલા. એટલે ઇવન કદાચ આપણે જાણ માટે કદાચ 1 લાખ રૂપિયા સોનું થશે તો પબ્લિકનો ધસારો એટલો હશે કે પાછું એની ડિમાન્ડના હિસાબે પાછું સોનું 1,20,000 અત્યારનો જે ભાવ છે ત્યાં પહોંચવાની શક્યતા રહેશે. એટલે ક્યારેય પણ 70,000ના ભાવે કસ્ટમરે વિચારવું ન જોઈએ કે હજી ભાવ ડાઉન આવશે પછી અમે સોનામાં કરી. સોનું ઘણા વર્ષો ત્યાં સ્ટેબલ હતું અને આ તેજી આવી એ સંભવ જ હતી કે તેજી આવે છે આવે છે, પણ ક્યારે આવી એ કારણો બધા એને મળી ગયા. યુદ્ધના કારણો મળ્યા, ટેરિફના કારણો મળ્યા અને એક ઓવરઓલ જનરલ ડિમાન્ડ નીકળી. ઘણા લોકો કહે કે ચાઇના ખરીદ કરે કે આ છે, પણ જ્યારે કન્ટ્રી લેવા નીકળે ત્યારે એ સાઉન્ડલી ખરીદી કરે, આવી દેખાડાથી ખરીદી નહીં કરે. એટલે ભાવનો જે ઉછાળો છે એ એક સ્વયંભૂ ડિમાન્ડ ચાલી રહી છે એના હિસાબે છે. થોડુંક સટ્ટાકીય પ્રવૃત્તિ એમાં જોઈન્ટ થઈ છે એ કારણોસર અત્યારે ચાલી રહ્યું છે. તો આ બધા કારણોસર અત્યારે ભાવનું કારણ ચાલે છે.
તો આ વાત તો રહી સોનાની, કારણ કે સોના તો સોના જ છે, લોકોનું નીંદ ખરાબ કરી નાખી છે. હવે વાત કરીશું ચાંદીની. તો રોજ ચાંદી ખરીદ કરવા માટે શું કરવું જોઈએ?
ચાંદી માટેનું ફ્યુચર બહુ સારું છે. ચાંદીની ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડ સારી છે. આપણે સૌથી સુવાહક આપણે જેમ કહેવાય એ ચાંદી છે. સારી ધાતુ તરીકે ચાંદીનો ઉપયોગ થાય છે અને અત્યારે હવે જ્વેલરીમાં એનો ઉપયોગ ખૂબ વધ્યો છે. એટલે ચાંદીની ડિમાન્ડ ઓવરઓલ દિવસે દિવસે વધશે, એટલે લોકોએ ચાંદીમાં સારી રીતના ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ એવું લાગી રહેલું છે.
તો ઇન્વેસ્ટમેન્ટ માટે ચાંદીના ભાવમાં સુધારા આવશે, શું લાગે છે?
ચાંદીમાં પણ એક સરખી તેજી, એક વર્ષમાં ડબલ થવું, એટલે જ્યારે 80,000નો ભાવ હતો ત્યારે અમે લોકો 1 લાખની જ્યારે વાત કરતા હતા ત્યારે લોકોને નવાઈ લાગતી કે શું ચાંદી 1 લાખ રૂપિયા થશે. પછી અમે લોકો જ્યારે 1.25 લાખની વાત કરી ત્યારે લોકોને લાગતું કે 1.25 લાખ. હવે આજે ચાંદી ઓલમોસ્ટ 2 લાખની નજીક પહોંચવાની તૈયારીમાં છે. ત્યારે એમ કહી શકાય કે ચાંદીમાં એકવાર બધાને લેવાનો પાછો મોકો મળશે, સોનામાં પણ મોકો મળશે. 1 લાખને લગભગ એવું લાગી રહેલું છે 1,60,000, 1,70,000 ભાવમાં પાછી ચાંદી લેવાનો મોકો મળે ત્યારે લોકોએ પોતાની ડિમાન્ડ પ્રમાણે શરૂઆત કરી દેવી જોઈએ. પછી જે નીચેનું લેવલ મળે એને લઈ શકે તો વધારે સારું, પણ બાકી 1,60,000, 1,70,000નું જે લેવલ છે એ સાચું લેવલ છે.
દીપકભાઈ, એક વર્ગ હોય છે સોના ચાંદીનો ખરીદવા વાળો, તો જે મોંઘું સોનું થયું છે, ચાંદી થઈ છે, એમાં વર્ગમાં ઘટાડો જોવા મળી રહ્યો છે ખરીદીમાં? કારણ કે ઇન્વેસ્ટમેન્ટ તો દૂરની વાત છે, એટલે રૂટીનમાં જો ખરીદીની વાત કરીએ તો સોનાની વાત હોય કે ચાંદીની વાત હોય, એક મિડલ ક્લાસ, એક એનાથી નીચેનો ક્લાસ પણ છે, તો એ ખરીદી કરવા આવી શકે ખરા?
આપણી ભારતીય સંસ્કૃતિમાં સોનું જન્મથી વણાયેલું છે. લોકોનો જ્યારે જન્મ થાય છે ત્યારથી સોનું વણાયેલું છે.
સગાઈના પ્રસંગોમાં, શ્રીમતના પ્રસંગમાં, મેરેજના પ્રસંગમાં, બર્થડેના પ્રસંગમાં એકબીજાને આપવાની ગિફ્ટમાં પણ આપણે સોનું વણાયેલું છે. તો ઓવરઓલ જોવા જાય તો અમે લોકોએ અત્યારે એવું જોઈ રહેલા છે કે જે લોકો કદાચ 22 કેરેટની જ્વેલરી લેતા હતા એ લોકો અત્યારે 18 કેરેટની ડિમાન્ડ મૂકી રહેલા છે. 18 કેરેટવાળાને 9 કેરેટની જ્વેલરી આવતી થઈ ગઈ છે. તો કસ્ટમરની ડિમાન્ડ એઝ it is છે. આપણો જે અમે તો દરેક તબક્કે જોયું કે જ્યારે સોનાનો ભાવ માત્ર 5,000 રૂપિયા 10 ગ્રામનો ભાવ હતો, એમાંથી સતત વધતા વધતા 7,000 થયું, પછી 19,000 થયું. ત્યારે અમને એમ થતું હતું કે 19,000ના 20,000ના ભાવમાં સોનું કોણ લેશે? તો ત્યારે સૌથી હાઈએસ્ટ અમે લોકોએ ટર્ન ઓવર કર્યા બધા જ્વેલર્સોએ. ત્યારથી 19,000માંથી 50,000 થયું, ત્યારે એવું લાગ્યું કે હવે સોનું કોણ લેશે? ત્યારે પણ લોકોએ પુષ્કળ પ્રમાણમાં લીધું. હવે લાખ, અત્યારે 1 લાખને પાર કરી ગયો, અત્યારે 1.25 લાખમાં પહોંચવાનું આવ્યું, ત્યારે પણ લોકો ખુશી ખુશી ખરીદી રહેલા છે. તો સોના પ્રત્યેનો જે પોતાનો ભારતીય સંસ્કૃતિનો એક મોહ છે, પૂરો વર્લ્ડની જે એક એનો ઉપરનો ટ્રસ્ટ છે, અને સોનું એ દરેક વખતે ટ્રસ્ટમાં રાઈટ નીવડેલું છે. સોનું દર વર્ષે 12%નો ઉછાળો આપતું જ હોય છે. એટલે આ બધી વસ્તુ સાથે જોતા અત્યારે સોનાના ભાવ જે છે એમાં ભાવ વધવા છતાં પણ અમને નંબર ઓફ કસ્ટમરની ડિમાન્ડ ઘટી હોય એવું નથી લાગતું. ઓવરઓલ ડિમાન્ડ ઘટી એટલે જેમ બજેટ આપણું 1 લાખ રૂપિયાનું બજેટ હોય તો સડનલી 2 લાખનું નથી થઈ જવાનું. કોઈનો પગાર 1 લાખ છે તો 2 લાખ નથી થવાનો. ઘરે પ્રસંગ આવ્યો છે તો એ લોકો એમ વિચાર કરશે કે આપણા પાસે જે છે એટલામાંથી પણ આપણે સોનું તો ખરીદ કરીએ છીએ. તો સોનાની જે ખરીદી છે એ જ રૂટીન ચાલે છે, પણ એનું જે વોલ્યુમ છે એ થોડું ઘટેલું છે.
બિલકુલ, દીપકભાઈ ચોકસી અમારે Gujarat Tak સાથે જોડાયા હતા અને તેઓ સોના ચાંદીના ભાવને લઈને તમારે શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ અને જે વાત 70,000 અને 10 ગ્રામ સોનાની હતી તે દીપકભાઈ ઇનકાર કરી રહ્યા છે. સાથે કહી રહ્યા છે કે સોના ખરીદવાવાળાનો વર્ગ પણ ઘટ્યો નથી. હા, થોડી ડિમાન્ડ ઘટી હોય કે કોઈકને 5 તોલા લેવા હોય તો કોઈ 4 તોલા લઈ રહ્યા છે, ડિમાન્ડ ઘટી છે, પણ ઓવરઓલ સોનાના જે કસ્ટમર છે એ સતત આવી રહ્યા છે. તો તમારે શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ ગોલ્ડ માટે કે ચાંદી માટે, એ તમામ બાબતો સાથે આપણે વાત દીપકભાઈ ચોકસી સાથે કરી રહ્યા હતા. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.